મોડાસાના શામપુર ગ્રામ પંચાયતનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. આ ઘટના અજીબ પ્રકારની છે, કારણ કે અત્યાર સુધીમાં તમે ક્યાંય સાંભળ્યું નહીં હોય કે સરપંચ એટલે કે સરપંચના પતિને ગામમાંથી ભગાડવામાં આવ્યા હોય. મળતી માહિતી મુજબ સરપંચના પતિને ગામમાંથી ભગાડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. થોડા દિવસ પહેલાં જ આ વિવાદના બીજ રોપાયા હતા. ગ્રામ પંચાયતમાં વિવાદની વાત કરવામાં આવે તો ચૂંટાયેલા ગામના સભ્યો દ્વારા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં જાણ કરવામાં આવી હતી. સરપંચ વજીબેન રેવાભાઈ પટેલના પતિ વહીવટી બાબતોમાં દખલગીરી કરી રહ્યા છે, તેમજ સરપંચના પતિનો વ્યવહાર સારો નથી, જેને લઈને સભ્યો દ્વારા સરપંચ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ લાવવા માટે લેખિતમાં જાણ કરાઈ હતી. હવે જ્યારે સરપંચના પતિ ગ્રામ પંચાયતમાં આવ્યા ત્યારે એક મહિલા સાથે અભદ્ર વર્તન કરતા મહિલાએ વિરોધ કર્યો હોવાના સમાચાર સામે આવ્યા છે, જેને લઈ ગ્રામજનો અને ખાસ કરીને ગામની મહિલાઓ દ્વારા સરપંચના પતિને ગામમાંથી ભગાડવામાં આવ્યા હતા. વિડીયોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે ગામના લોકો દ્વારા સરપંચના પતિને ગામમાંથી ભગાડવામાં આવી રહ્યા છે.